આગળ વાત કરીએ તો મોડાસા શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટેની લાઇનમાં ઘર વપરાશની લાઇન ગેરકાયદેસર રીતે જોડી દેવાતા ફરિયાદ ઉઠી હતી, જે બાદ પાલિકાના સેનેટરી વિભાગે ચેકિંગ હાથ ધરતા 300થી વધુ આવા ગેરકાયદેસર કનેક્શન હોવાનું બહાર આવ્યું છે અને પાલિકાએ આવા લોકો સામે લાલ આંખ કરી નોટિસ ફટકારવાની કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધીમાં પાલિકાએ 50થી વધુ લોકોને નોટિસ આપી છે, જ્યારે આગામી દિવસમાં ગંદુ પાણી ઠાલવી માજુમ નદીને પ્રદૂષિત કરતા રહીશોની સામે કડક પગલાં હાથ ધરવામાં આવશે.
શહેરમાં વિસ્તારમાં આવેલ ફ્લેટ ધારકો, મકાન માલિકો, દુકાન ધારકો, હોસ્પિટલોના ગેરકાયદેસર ચોમાસાના પાણીના નિકાલ માટેની લાઇન બનાવેલી હતી. તેમાં કોઈ પણ પરવાનગી કે મંજૂરી સિવાય ગેરકાયદેસર ગટર કનેક્શન આપવામાં આવેલા હતા. મોડાસા નગરપાલિકા દ્વારા સર્વે કરતા 300 ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. આ પાણી નદીમાં જતા નદીનું પાણી દૂષિત થતું હતું, તેને અટકાવવા માટે આ પગલાં ભરવામાં આવેલ છે. જો ટૂંક સમયમાં જો આ લોકો પોતાનું ગેરકાયદેસર કનેક્શન દૂર નહીં કરે તો નગરપાલિકા દ્વારા 133 સીઆરપી હેઠળ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.